ગંડીયો અને પાછો કે ખૂન ખરાબા થઈ જાય આથી જાય વધારે તકલીફ મને નહીં હતી એણે એવું કીધું કે અમારે ત્યાં દરબાર છે તો હા વાંચું કહી દીધું છે ને કે અહીંયા જે દરબાર છે ને તારી જેવા લુખી ચોધીના ના નથી કેમ કે અહીંયા અમે દરબાર ભેગા જ રહીશ ભાઈચારાથી શાંતિથી વ્યવસ્થિત અને તારી જેવા નીચ મારી ના હલકા છે ને એના લીધે થઈ અને કારણ વગરની એકાબીજી જાતિઓમાં વેમનસ્યો ફેલાય છે અને હામામાં થાય છે તારી જેવાને લુખાને કાંઈ હોય નહીં ઓલા ગામની બારે બિચારા દેર વ્યસ્ત હોય ને ને બે ધમકીયું મારી અને બે ત્રણ કોથળી લઈ આવી અને સુહીં અને પછી ગામને ફોન કરવા હું બાલ બોલું છું હવે કોક આમ બીજા આવે ને તો કુલા ક્રદેહ લાલ અને એટલો બધો હવા મળે તો આપણે કીધું કંઈ વિવાય પણ એ કંઈ નહીં આવે કેમ કે અત્યાર સુધી એક આવ્યો નથી બરાબર અને નથી આવ્યું એનું કારણ એ છે કે અત્યાર સુધીમાં જેણે જેણે ધમકી દીધી છે એ કોઈ દરબારના પેટના છે નહીં એ બધા ક્યાંક ને ક્યાંક બિયારણ ફરી ગયા છે જેના લીધે થઈ અને પછી ખોટી હવા આવું કરે અને જ્યારે આપણે એને ફેસબુક અને યુટ્યુબમાં મૂકીને અને સમાજના લોકો એને ફોન કરે ત્યારે એવી ફાટી રહી આળાવની તો એ બધેની આગળ કગડતા હોય અને જ્યારે પાછા એનાને એના આ સમાજના લોકો દરબાર સમાજના લોકો એને ફોન કરે ને ત્યારે તો એવી એની ફાટે કે એની વાત જવા દઈએ આવા ઘણા બધા રેકોર્ડિંગો મારી પાસે પીડા છે પણ હું નાલા એક એટલા માટે નથી વાયરલ કરતો કેમ કે તમને જેણે ફોન કર્યો હોય ને એની અમને પીડી હોય હાળો આને ક્યાં બિછાડાને આપણે વાયરલ કરવાનો એટલે આમાં એવું થયું હોય બાપો ક્યાંક બહાર ગયો હોય કે મા પછી વાડીએ ગઈ હોય અને બિયારણ ફરી ગયા હોય પછી આવડા ધમક્યું દે તો આવા તમારી જેવા બિયારણ ફરેલાથી મને જરાય બીક નથી લાગતી બરાબર એટલે નીચે મારીને તમને સારું લાગે ને ત્યારે આવી આવજો અને ખોટી રીતે ક્યાંય એવી હવાઉ ન કરો માલાની આ કેટલાય દરબાર એ તારા દરબાર નથી તું તો કોકના પેટનો છો એ જો ઓરિજિનલ છે ને એ આમ જ હોય બરાબર એ આમ કરીને રગડતા હોય તારી જેમ ન હોય એટલે મહેરબાની કરી અને માલા દરબારોવાળી વાત ન કરવી તારામાં દેવડ હોય તો આયલું આવું માન પૂછતું આવવું કે માહુ હાસીન દરબારના પેટનો છું કે કેમ એટલે ખબર પડે બરાબર

પાણી કોણ સી હવે લુખાયું કરે જવાબદારી થાકી જાય ના ના સર એવું નથી ફોન કરે ચાલો એવું કરે છે

તો તને મારે શું કેવાનું તોડી લેજે કેસ કરવો છો મારે